ઓમ શાંતિ. દસ એક બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી યાદની યાત્રા બિલકુલ જ ગુપ્ત છે. તમે બાળકો અત્યારે મુક્તિધામમાં જવાની યાત્રા કરી રહ્યા છો. પ્રશ્ન છે, સ્થૂળ વતનવાસીથી સૂક્ષ્મ વતનવાસી ફરિશ્તા બનવાનો પુરુષાર્થ શું છે? ઉત્તર છે, સૂક્ષ્મ વતનવાસી ફરિશ્તા બનવું છે તો રૂહાની સર્વિસમાં હડ્ડી હડ્ડી સ્વાહા કરો. વગર હડ્ડી સ્વાહા કરીએ ફરિશ્તા બની નથી શકતા, કારણ કે ફરિશ્તા વગર હાડકા માંસના હોય છે. એટલે હાડકા માંસને બાબાના યજ્ઞમાં સ્વાહા કરો. આ બેહદની સેવામાં દધીચી ઋષિની જેમ હાડકા હાડકા લગાવવાના છે, ત્યારે વ્યક્તથી અવ્યક્ત બનશો. ગીત છે, ધીરજ ધર મનુઆ ધીરજ ધર, તેરે સુખ કે દિન આએ કી આએ. ઓમ શાંતિ. બાળકોએ આ ગીતથી બાળકોને આ ગીતથી ઈશારો મળ્યો કે ધીરજ ધરો. બાળકો જાણે છે અમે શ્રીમત પર પુરુષાર્થ કરી રહ્યા છીએ અને જાણે છે કે અમે આ ગુપ્ત યોગની યાત્રા પર છીએ. તે યાત્રા પોતાના સમય પર પૂરી થવાની છે. મુખ્ય છે જ આ યાત્રા, જેને તમારા સિવાય બીજું કોઈ પણ નથી જાણતું. યાત્રા પર જવાનું છે જરૂર, અને લઈ જવા વાળા પંડા પણ જોઈએ. આનું નામ જ રાખેલું છે પાંડવ સેના. અત્યારે યાત્રા પર છે. સ્થૂળ લડાઈની કોઈ વાત નથી. દરેક વાત ગુપ્ત છે. યાત્રા પણ ખૂબ ગુપ્ત છે. બાબા કહે છે, શાસ્ત્રોમાં પણ છે. બાપ કહે છે, મને યાદ કરો તો મારી પાસે આવીને પહોંચશો. આ તો યાત્રા થઈને બાપ બધા શાસ્ત્રોનો સાર બતાવે છે, પ્રેક્ટિકલમાં એક્ટમાં લઈ આવે છે. અમને આત્માઓને યાત્રા પર જવાનું છે પોતાના નિર્વાણ ધામ. વિચાર કરો તો સમજી શકે છે. આ છે મુક્તિધામની સાચી યાત્રા. બધા ઈચ્છે છે કે અમે મુક્તિધામમાં જઈએ.
આ યાત્રા કરવાના માટે કોઈ મુક્તિધામનો રસ્તો બતાવે, પરંતુ બાપ તો પોતાના સમય પર પોતે જ આવે છે, જે સમયને કોઈ જાણતા જ નથી. બાપ આવીને સમજાવે છે તો બાળકોને નિશ્ચય થાય છે, બરોબર આ સાચી યાત્રા છે જે ગવાયેલી છે. ભગવાને આ યાત્રા શીખવી હતી. મન મના ભવ મધ્યાજી ભવ. આ અક્ષર પણ તમારા કામના ખૂબ છે. માત્ર કોણે કહ્યું આ ભૂલ કરી દીધી છે. કહે છે દેહ સહિત દેહના સંબંધોને ભૂલી જાઓ. આમને એટલે કે બ્રહ્મા બાબાને પણ દેહ છે, એમને પણ સમજાવવા વાળા બીજા છે. જેને પોતાની દેહ નથી તે બાપ છે વિચિત્ર. એમને કોઈ ચિત્ર નથી. બીજા તો બધાના ચિત્ર છે. આખી દુનિયા ચિત્રશાળા છે. વિચિત્ર અને ચિત્ર અર્થાત જીવ અને આત્માનું આ મનુષ્ય સ્વરૂપ બનેલું છે. તો તે બાપ છે વિચિત્ર. સમજાવે છે, મારે આ ચિત્રનો આધાર લેવો પડે છે. બરોબર શાસ્ત્રોમાં છે, ભગવાને કહ્યું હતું જ્યારે કે મહાભારત લડાઈ પણ લાગી હતી. રાજયોગ શીખવતા હતા. જરૂર રાજાઈ સ્થાપન થઈ હતી. અત્યારે તો રાજાઈ છે નહીં. રાજયોગ ભગવાને શીખવ્યો હતો નવી દુનિયાના માટે, કારણ કે વિનાશ સામે ઊભો હતો. સમજાવવામાં આવે છે, એવું થયું હતું જ્યારે કે સ્વર્ગની સ્થાપના થઈ હતી. તે લક્ષ્મી નારાયણનું રાજ્ય સ્થાપન થયું હતું. અત્યારે તમારી બુદ્ધિમાં છે સતયુગ હતો, અત્યારે કળિયુગ છે. પછી બાપ તે વાતો સમજાવે છે. એવું તો કોઈ કહી ન શકે કે હું પરમધામથી આવ્યો છું તમને પાછા લઈ જવા. પરમપિતા પરમાત્મા જ કહી શકે છે બ્રહ્મા દ્વારા, બીજા કોઈના દ્વારા પણ કહી ન શકે. સૂક્ષ્મ વતન છે જ બ્રહ્મા સૂક્ષ્મ વતનમાં છે જ બ્રહ્મા વિષ્ણુ શંકર. બ્રહ્માના માટે પણ સમજાવ્યું છે કે તે છે અવ્યક્ત બ્રહ્મા અને આ છે વ્યક્ત બ્રહ્મા. અત્યારે તમે ફરિશ્તા બનો છો. ફરિશ્તા સ્થૂળ વતનમાં નથી હોતા.
ફરિશ્તાઓને હાડકા માંસ નથી હોતા. અહીંયા આ રૂહાની સર્વિસમાં હાડકા વગેરે બધું ખલાસ કરી દે છે, પછી ફરિશ્તા બની જાય છે. અત્યારે તો હાડકાઓ છે ને, આ પણ લખેલું છે, પોતાના હાડકા પણ સર્વિસમાં આપી દીધા, એટલે કે પોતાની પોતાના હાડકાઓ ખલાસ કરે છે. સૂક્ષ્મ વતન અને સ્થૂળ વતનવાસી બનવાનું છે. અહીંયા અમે હાડકાઓ આપીને સૂક્ષ્મ બની જઈએ છીએ. આ સર્વિસમાં બધું સ્વાહા કરવાનું છે. યાદમાં રહેતા રહેતા અમે ફરિશ્તા બની જઈશું. આ પણ ગવાયેલું છે, મેરુઆ મોત મલુકા શિકાર. મલુક ફરિશ્તાને કહેવામાં આવે છે. જેમ કાગડાની જાન જાય, એનું મોત થાય અને શિકારીને ખુશી થાય, એમ અંતમાં લોકો મરશે અને આપણે ફરિશ્તાઓ ખુશ હશું કે ચલો નવી દુનિયા આવશે. બાબા કહે છે તમે મનુષ્યથી ફરિશ્તા બનો છો, તમને દેવતા નથી કહી શકતા. અહીંયા તો તમને શરીર છે ને. સૂક્ષ્મ વતનનું વર્ણન અત્યારે થાય છે. યોગમાં રહી પછી ફરિશ્તા બની જાય છે. પાછળથી તમે ફરિશ્તા બની જશો. તમને બધા સાક્ષાત્કાર થશે અને ખુશી થશે. મનુષ્ય તો બધા કાળના શિકાર થઈ જશે. તમારામાં જે મહાવીર છે તે તો અડોલ રહેશે, બાકી શું શું થતું રહેશે? વિનાશની સીન તો થવાની છે ને. અર્જુનનો અર્જુનને વિનાશનો સાક્ષાત્કાર થયો. એક અર્જુનની વાત નથી, તમને બાળકોને વિનાશ અને સ્થાપનાનો સાક્ષાત્કાર થાય છે. પહેલા પહેલા બાબાને પણ, બ્રહ્મા બાબાને પણ વિનાશનો સાક્ષાત્કાર થયો. એ સમયે જ્ઞાન તો કંઈ હતું નહીં. જોયું સૃષ્ટિનો વિનાશ થઈ રહ્યો છે, પછી ચતુર્ભુજનો સાક્ષાત્કાર થયો. સમજવા લાગ્યા આ તો સારું છે, વિનાશની પછી અમે વિશ્વના માલિક બનીએ છીએ, તો ખુશી આવી ગઈ. અત્યારે આ દુનિયા નથી જાણતી કે વિનાશ તો સારો છે ને, શાંતિના માટે પ્રયત્ન કરે છે, પરંતુ આખરે વિનાશ તો થવાનો છે. યાદ કરે છે પતિત પાવન આવો, તો બાપ આવશે જરૂર, આવીને પાવન દુનિયા સ્થાપન કરશે, જેમાં અમે રાજાઈ કરીશું. આ તો સારું છે ને. પતિત પાવનને કેમ યાદ કરે છે? કારણ કે દુઃખ છે.
પાવન દુનિયામાં દેવતાઓ છે, પતિત દુનિયામાં તો દેવતાઓના પગ પણ નથી આવી શકતા. તો જરૂર પતિત દુનિયાનો વિનાશ થવો જોઈએ. ગવાયેલું પણ છે, મહાવિનાશ થયો. એના પછી શું થાય છે? એક ધર્મની સ્થાપના એ તો એવી હશે ને, એવી રીતે થશે ને. અહીંયાથી રાજયોગ શીખશે, વિનાશ થશે. બાકી ભારતમાં કોણ બચશે? જે રાજયોગ શીખે છે, નોલેજ આપે છે તે જ બચશે. વિનાશ તો બધાનો થવાનો છે, આમાં ડરવાની વાત નથી. પતિત પાવનને બોલાવે છે, જ્યારે કે તે આવે છે તો ખુશી થવી જોઈએ ને. બાપ કહે છે વિકારોમાં નહીં જાઓ, આ વિકારો પર જીત મેળવો કે દાન આપી દો તો ગ્રહણ છૂટે. ભારતનું ગ્રહણ છૂટે જરૂર છે. કાળાથી ગોરા બનવાનું છે. સતયુગમાં પવિત્ર દેવતાઓ હતા, તે જરૂર અહીંયા બન્યા હશે. તમે જાણો છો અમે શ્રીમતથી નિર્વિકારી બનીએ છીએ. ભગવાન ઉવાચ. આ છે ગુપ્ત. શ્રીમત પર ચાલી તમે બાદશાહી મેળવો છો. બાપ કહે છે તમારે નરથી નારાયણ બનવાનું છે. સેકન્ડમાં રાજાઈ મળી શકે છે. શરૂમાં બાળકીઓ ચાર પાંચ દિવસ પણ વૈકુંઠમાં જઈને રહેતી હતી. એટલા દિવસ ધ્યાનમાં રહેતા હતા. શિવ બાબા આવીને બાળકોને વૈકુંઠનો પણ સાક્ષાત્કાર કરાવતા હતા. દેવતાઓ આવતા હતા કેટલા માન શાનથી. તો બાળકોના દિલની અંદર લાગે છે કે બરોબર ગુપ્ત વેશમાં આવવા વાળા બાપ અમને સમજાવી રહ્યા છે. બ્રહ્મા તનમાં આવે છે. બ્રહ્માનું તન તો અહીંયા જોઈએ ને. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સ્થાપના. બાબાએ સમજાવ્યું છે, કોઈ પણ આવે છે તો એમને પૂછો કોની પાસે આવ્યા છો? બીકેની પાસે. અચ્છા, બ્રહ્માનું નામ ક્યારેય સાંભળ્યું છે? પ્રજાપિતા તો છે ને. અમે બધા એમના આવીને બન્યા છીએ. જરૂર આગળ પણ બન્યા હતા. બ્રહ્મા દ્વારા સ્થાપના તો સાથે બ્રાહ્મણ પણ જોઈએ. બાપ બ્રહ્મા દ્વારા કોને સમજાવે છે? શૂદ્રોને તો નહીં સમજાવશે. આ છે બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ. શિવ બાબાએ બ્રહ્મા દ્વારા અમને પોતાના બનાવ્યા છે. બ્રહ્મા કુમાર કુમારીઓ કેટલા ઢેર છે, કેટલા સેન્ટર્સ છે, બધામાં બ્રહ્મા કુમારીઓ ભણાવે છે. અહીંયા અમને દાદાનો વારસો મળે છે. ભગવાન ઉવાચ, તમને રાજયોગ શીખવાડું છું. તે નિરાકાર હોવાના કારણે આમના શરીરનો આધાર લઈને અમને નોલેજ સંભળાવે છે. પ્રજાપિતાના તો બધા બાળકો હશે ને? અમે છીએ પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ. શિવ બાબા છે દાદા, એમણે એડોપ્ટ કર્યા છે, ગોદના બાળક બનાવ્યા છે. તમે જાણો છો અમે દાદાથી ભણી રહ્યા છીએ બ્રહ્મા દ્વારા. શિવ બાબા દાદાથી, દાદા પાસે આપણે ભણીએ છીએ બ્રહ્મા બાબાના દ્વારા. આ લક્ષ્મી નારાયણ બંને સ્વર્ગના માલિક છે ને? ભગવાન તો એક ઊંચથી ઊંચ નિરાકાર જ છે. બાળકોને ધારણા ખૂબ બાળકોની ધારણા ખૂબ સારી હોવી જોઈએ. પહેલા પહેલા સમજાવો, બે બાપ છે ભક્તિ માર્ગમાં, સ્વર્ગમાં છે એક બાપ. પારલૌકિક બાપ દ્વારા બાદશાહી મળી ગઈ, પછી યાદ કેમ કરીશું? દુઃખ છે જ નહીં જે યાદ કરવા પડે. ગાય છે દુઃખ હરતા સુખ કરતા, તે અત્યારની વાત છે. જે પાસ્ટ થઈ જાય છે એમનું ગાયન થાય છે. મહિમા છે એકની, તે એક બાપ જ આવીને પતિતોને પાવન બનાવે છે. મનુષ્ય થોડી સમજે છે, તે તો પાસ્ટની કથા બેસીને લખે છે. તમે અત્યારે સમજો છો બરોબર. બાપે રાજયોગ શીખવ્યો જેનાથી બાદશાહી મળી, ચોર્યાસીનું ચક્કર લગાવ્યું. અત્યારે પછી અમે ભણી રહ્યા છીએ, પછી એકવીસ જન્મ રાજ્ય કરીશું, એવા દેવતા બનીશું, એવા કલ્પ પહેલા બન્યા હતા. સમજો છો, અમે પૂરા ચોર્યાસી જન્મોનું ચક્કર લગાવ્યું. અત્યારે પછી સતયુગ ત્રેતામાં જઈશું ત્યારે તો બાપ પૂછે છે, આગળ કેટલી વાર મળ્યા છો? આ પ્રેક્ટિકલ વાત છે ને? નવા પણ કોઈ સાંભળે તો સમજશે ચોર્યાસીનું ચક્ર તો જરૂર છે. જે પહેલાવાળા હશે એમનું જ ચક્ર પૂરું થયું હશે. બુદ્ધિથી કામ લેવાનું છે.
આ મકાનમાં પતિત થતા જ આવ્યા છીએ. કોઈ વસ્તુ હંમેશા નવી જ રહે આ તો થઈ નથી શકતું. જૂની જરૂર બને છે. દરેક વસ્તુ સતો રજો તમોમાં આવે છે. અત્યારે તમે બાળકો જાણો છો, નવી દુનિયા આવી રહી છે, એને સ્વર્ગ કહેવામાં આવે છે. આ છે નર્ક, તે છે પાવન દુનિયા. ખૂબ બોલાવે છે, હે પતિત પાવન, અમને આવીને પાવન બનાવો, કારણ કે દુઃખ વધારે થતું જાય છે ને. પરંતુ આ સમજતા નથી કે અમે જ પૂજ્ય હતા, પછી પૂજારી બન્યા છીએ. દ્વાપરમાં પૂજારી બન્યા, અનેક ધર્મ થઈ ગયા. બરોબર પતિતથી પાવન, પાવનથી પતિત થતા આવ્યા છે. ભારતની ઉપર જ ખેલ છે. તમને બાળકોને હવે સ્મૃતિ આવી છે કે અત્યારે તમે શિવ જયંતિ મનાવો છો. બાકી બીજા કોઈ શિવને તો જાણતા જ નથી. અમે જાણીએ છીએ. બરોબર અમને રાજયોગ શીખવાડે છે. બ્રહ્મા દ્વારા સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. જરૂર જે યોગ શીખશે, સ્થાપના કરશે, તે પછી રાજ્ય ભાગ્ય પામશે. અમે કહેતા હતા, બરોબર અમે કલ્પ કલ્પ બાપથી આ રાજયોગ શીખીએ છીએ. બાબાએ સમજાવ્યું છે, અત્યારે આ ચોર્યાસી જન્મોનું ચક્ર પૂરું થાય છે, પછી નવું ચક્કર લગાવવાનું છે. ચક્રને જાણવું જોઈએ. હમ જાણવું જોઈએ ને? ભલે આ ચિત્ર ન હોય તો પણ તમે સમજાવી શકો છો. આ તો બિલકુલ સહજ વાત છે. બરોબર ભારત સ્વર્ગ હતું, અત્યારે નર્ક છે. માત્ર તે લોકો સમજે છે કળિયુગ હજુ બાળક છે. તમે કહો છો આ તો કળિયુગનો અંત છે, ચક્ર પૂરું થાય છે. બાપ સમજાવે છે, હું આવું છું પતિત દુનિયાને પાવન બનાવવા. તમે જાણો છો અમને અમારે પાવન દુનિયામાં જવાનું છે. તમે મુક્તિ, જીવન મુક્તિ ધામ, શાંતિ ધામ, સુખધામ અને દુઃખધામને પણ સમજો છો, પરંતુ તકદીરમાં નથી તો પછી આ વિચાર નથી કરતા કે કેમ નહીં અમે સુખધામમાં જઈએ. બરોબર અમારા આત્માઓનું ઘર આ શાંતિધામ, તે શાંતિધામ છે, જ્યાં આત્માઓને ઓર્ગન્સ ન હોવાના કારણે કંઈ બોલતી નથી.
શાંતિ ત્યાં બધાને મળે છે. સતયુગમાં છે એક ધર્મ. આ અનાદિ અવિનાશી વર્લ્ડ ડ્રામા છે જે ચક્કર લગાવતો જ રહે છે. આત્મા ક્યારેય વિનાશ નથી થતી. બાબા કહે છે શાંતિધામમાં પણ થોડા સમયે રોકાવું જ પડે. આ ખૂબ સમજવાની વાતો છે. કળિયુગ છે દુઃખધામ, કેટલા અનેક ધર્મ છે, કેટલો હંગામો છે. જ્યારે બિલકુલ દુઃખધામ થાય છે ત્યારે જ બાપ આવે છે. દુઃખધામના પછી છે ફૂલ સુખધામ. શાંતિધામથી અમે આવીએ છીએ સુખધામમાં, ફરીથી દુઃખધામ બને છે. સતયુગમાં સંપૂર્ણ નિર્વિકારી, અહીંયા છે સંપૂર્ણ વિકારી. આ સમજાવવું તો ખૂબ સહજ છે ને, હિંમત જોઈએ. ક્યાંય પણ જઈને સમજાવો. આ પણ લખેલું છે, હનુમાન સત્સંગમાં પાછળ ચપ્પલોમાં જઈને બેસતા હતા. તો મહાવીર જે હશે તે ક્યાંય પણ જઈને યુક્તિથી સાંભળશે, જોશે શું બોલે છે. તમે ડ્રેસ બદલીને ક્યાંય પણ જઈ શકો છો એમનું કલ્યાણ કરવા. બાબા પણ ગુપ્ત વેશમાં તમારું કલ્યાણ કરી રહ્યા છે ને. મંદિરોમાં ક્યાંય પણ નિમંત્રણ મળે છે તો જઈને સમજાવવાનું છે. દિવસ પ્રતિ દિવસ તમે હોશિયાર થતા જાઓ છો. બધાને બાપનો પરિચય તો આપવાનો જ છે. ટ્રાયલ કરવાની હોય છે. આ તો ગવાયેલું છે. પાછળમાં સંન્યાસી રાજાઓ વગેરે આવ્યા. રાજા જનકને સેકન્ડમાં જીવન મુક્તિ મળી. આ પછી જઈને તે પછી જઈને ત્રેતામાં અનુજનક બન્યા. અચ્છા, બીજા જનક બન્યા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંતિમ વિનાશની સીન જોવાના માટે પોતાની સ્થિતિ મહાવીર જેવી નિર્ભય અડોળ બનાવવાની છે. ગુપ્ત યાદની યાત્રામાં રહેવાનું છે. બીજું, અવ્યક્ત વતનવાસી ફરિશ્તા બનવાના માટે બેહદ સેવામાં દધીચી ઋષિની જેમ પોતાની હડ્ડી હડ્ડીને સ્વાહા કરવાની છે. આજનું વરદાન, પહેલી શ્રીમત પર વિશેષ અટેન્શન આપી ફાઉન્ડેશનને મજબૂત બનાવવાવાળા સહજ યોગી ભવ.
બાપ દાદાની નંબર વન શ્રીમત છે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. જો આત્માની બદલે પોતાને સાધારણ શરીરધારી સમજો છો તો યાદ ટકી નથી શકતી. આમ પણ કોઈને બે વસ્તુને, કોઈ પણ બે વસ્તુને જ્યારે જોડવામાં આવે છે તો પહેલા સમાન બનાવે છે. એમ જ આત્મા સમજીને યાદ કરો તો યાદ સહજ થઈ જશે. આ શ્રીમત જ મુખ્ય ફાઉન્ડેશન છે. આ વાત ઉપર વારંવાર અટેન્શન આપો તો સહજ યોગી બની જશો. સ્લોગન છે, કર્મ આત્માનું દર્શન કરાવવા વાળું દર્પણ છે, એટલે કર્મ દ્વારા શક્તિ સ્વરૂપને પ્રત્યક્ષ કરો. અવ્યક્ત ઇશારા. આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. બ્રાહ્મણ સો ફરિશ્તા અર્થાત જીવન મુક્ત, જીવન બંધ નહીં. ન દેહનું બંધન, ન દેહના સંબંધનું બંધન, ન દેહના પદાર્થોનું બંધન. જો પોતાની દેહનો લગાવ ખતમ કરી દીધો તો દેહના સંબંધ અને પદાર્થનું બંધન એની મેળે જ ખતમ થઈ જશે. એવું નહીં કોશિશ કરીશું. કોશિશ શબ્દ જ સિદ્ધ કરે છે કે જૂની દુનિયાની કશિશ છે, આકર્ષણ છે. એટલે કોશિશ શબ્દને સમાપ્ત કરો, દેહભાનને છોડો. ઓમ શાંતિ.